નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું રક્ષા શક્તિ સ્કૂલ અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે રક્ષા શક્તિ સ્કૂલ જે ગજોડ એચજેડી ઇન્સ્ટિટ્યૂટ કચ્છ અંતર્ગત જે PPP mode English medium Sainik School project in partnership with Government of Gujarat અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, વાઇસ પ્રિન્સિપલ માટેની જગ્યા છે મિત્રો, જેમાં retired Subedar Major Subedar from Army Educational Corps અથવા તો equivalent from Indian Air Force, Indian Navy એક જગ્યા છે મિત્રો. ત્યારબાદ trained graduate teachers in mathematics, science, English, social science, Hindi તેમજ ગુજરાતી માટે અહીંયા ટીજીટી માટેની જગ્યા છે મિત્રો. કુલ છ જગ્યા માટેની જાહેરાત છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો BA, BSc, BCom with BEd and clear Teacher Eligibility Test એટલે કે ટેટ, સીટેટ પાસ થયેલા હોવા જોઈએ. ડ્રોઈંગ ટીચર્સ માટેની એક જગ્યા છે મિત્રો. કોમ્પ્યુટર ટીચર્સ માટે બીસીએ, બીઈ કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા. એકાઉન્ટ ક્લર્ક માટેની એક જગ્યા છે મિત્રો, બીકોમ કરેલા હોય તેવા ઉમેદવારો. ઓફિસ ક્લર્ક માટેની એક જગ્યા, સ્નાતક થયેલા ઉમેદવારો માટે. રેક્ટર માટેની એક જગ્યા છે, ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો. ડ્રિલ ઇન્સ્ટ્રક્ટર માટે ગ્રેજ્યુએટ, આરડીસી પેરેડ રિટર્ન થયેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. વોશરમેન માટે, મેસ વોર્ડન માટે એક જગ્યા છે. પ્યુન માટેની એક જગ્યા છે મિત્રો. Interested candidate, qualified candidate send their detail application with biodata and necessary document to above address and email to rssgajod@gmail.com on or before 21st March 2025 પહેલા તમારે અરજી મોકલવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, સંસ્થા છે મિત્રો તે કેરા, મુન્દ્રા રોડ, તાલુકા ભુજ, ગજોડ એટ કેરા ખાતે આવેલી સંસ્થા છે મિત્રો. રક્ષા શક્તિ સ્કૂલ જે ગજોડ ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, જેના અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.